નમસ્કાર દર્શકો, આપ જુઓ છો Prakop News. હું છું ભરત ગુપ્તા. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર ખાતે નવરાત્રી મહોત્સવમાં આજે ખાસ મહેમાન તરીકે લોકસભા સાંસદ શ્રી જશુભાઈ રાઠવા હાજર રહ્યા. આ મહોત્સવનું આયોજન કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ દ્વારા ગુરુકૃપા વિસ્તારમાં કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં આ પ્રગતિશીલ સમાજના સભ્યો ઉમટી પડ્યા છે. આ ઉજવણી દરમિયાન સાંસદશ્રીનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી સમાજ વતી પ્રમુખ દયારામભાઈ પોકાર દ્વારા શાલ ઓઢાડીને સાંસદશ્રીને સન્માનિત કરવામાં આવ્યા. કચ્છ કડવા પાટીદાર સમાજના ઉત્કર્ષ અને સમર્પણને સહારતા મહોત્સવે સૌ કોઈના હૃદયને સ્પર્શી ગયા. નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. નમસ્કાર દર્શકો, આપ જુઓ છો Prakop News. હું છું ભરત ગુપ્તા.